દોસ્તો, હું છું એલડી મકવાણા, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપ જોઈ રહ્યા છો તે ઊંઝાનું દ્રશ્ય છે અને ઉત્તર ગુજરાતમાં આ ઊંઝા આવેલું છે. ઉત્તર ગુજરાતમાં આજે મેઘ સવારી ધૂમ વરસાદ પડી રહ્યો છે અને આ ધોધમાર વરસાદ પડવાથી ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા છે. અને આ ઉત્તર ગુજરાતમાં જે વરસાદ પડી રહ્યો છે એ અતિ પડી રહ્યો છે, કારણ કે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં જ વરસાદ પડે છે. બાકી પૂર્વ પશ્ચિમ ત્યાં વરસાદ બહુ જ ઓછો છે, કારણ કે વરસાદની જ્યાં જરૂર છે ત્યાં વરસાદ નથી. ઊંઝાની આજુબાજુમાં આ ખેતરોમાં પાણી ભર્યા છે અને ખેતરોમાં પણ ભરચક પાણી ભર્યા છે કે જે ખરેખર અતિ વરસાદ છે. અને પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં બહુ જ ઓછો વરસાદ છે, જેના કારણે ત્યાં દુષ્કાળ જેવી પરિસ્થિતિ છે. અને દક્ષિણ અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત ત્યાં અતિ વરસાદ હોવાને કારણે ત્યાં અતિવૃષ્ટિથી પાકને નુકસાન થઈ રહ્યું છે, જે આપ ખરેખર જોઈ રહ્યા છો. તે ઉત્તર ગુજરાતનું ઊંઝા છે અને ઊંઝામાં આજે વરસાદ અતિશય વરસાદ પડી રહ્યો છે અને ચોમાસું શરૂ થયું ત્યારથી જ અહીંયા અતિશય વરસાદ પડ્યો છે અને આના કરતાં પણ દક્ષિણ ગુજરાતમાં વધુ વરસાદ પડ્યો છે. એટલે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત ત્યાં જે વરસાદ પડ્યો છે, જેના કારણે લીલો દુષ્કાળ પડ્યો હોય એવી પરિસ્થિતિ સર્જાણી છે. આપ જોઈ રહ્યા છો. અને ખેતરોમાં પણ પુષ્કળ પાણી ભર્યા છે, જે મોલાતને નુકસાન કરતા છે. આપ જોઈ રહ્યા છો. પાકને પણ નુકસાન કરતા છે આ વરસાદ, આપ જોઈ શકો છો. અમારા રિપોર્ટર પ્રવીણભાઈ ડાભી, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.